સુરતના કીમ ચાર રસ્તા નજીક યુનિયન બેંકની દિવાલમાં બાકોરું પાડી લોકરો તોડી ચોરીની ઘટનાને અંજામ આપનાર ગેંગને સુરત ગ્રામ્ય પોલીસે ઝડપી લીધી. દિલ્હી, પંજાબ, બિહાર, વેસ્ટ બંગાળ રાજ્યો ખૂંદી 8 ઇસમોને ઝડપી કુલ 53.58 લાખનો મુદ્દામાલ રિકવર કર્યો છે. જ્યારે ચોરીની ઘટનાના પ્લાન ઘડનાર માસ્ટર માઇન્ડ સુરજ ભરત લુહાર હજુ પોલીસ પકડથી દૂર છે.
તારીખ 16 ડિસેમ્બરના રાતના સમયથી તારીખ 17 ડિસેમ્બરના વહેલી સવારના સમય સુધી કોસંબા પોલીસ સ્ટેશન, સુરત ગ્રામ્ય જિલ્લાના પાલોદ આઉટપોસ્ટ નજીક પાલોદ ચોકડીથી થોડે અંતરે આવેલ યુનિયન બેંક ઓફ ઇન્ડિયાની બ્રાન્ચમાંથી પાછળના ભાગે આવી એક પ્રાઇવેટ ઓફિસમાંથી બાકોરું પાડી અને 1470 ગ્રામ સોનું તથા 4 કિલો ચાંદી અને રૂપિયા 9 લાખ રોકડની અંદાજિત જે 1,05,88,000ની જે ઘરફોડ થઈ, એ અનુસંધાને કોસંબા પોલીસ સ્ટેશન ખાતે ભારતીય ન્યાય સંહિતાની કલમ 305 ક, 324(5), 331(4) મુજબનો ગુનો દાખલ કરવામાં આવેલ અને હજી મુખ્ય આરોપીને પકડી અને હજી વધુ રિકવરી કરવા માટે સુરત રૂરલ પોલીસ કટિબદ્ધ છે.